તો અમે આજે નીકળી પડ્યા છે ડાંગ દરબારનો મેળો જોવા માટે. સુંદર રસ્તાઓ અને ડાંગનું જંગલ, સરસ વ્યૂ દેખાવા આવ્યું તો અમે રોકાઈ ગયા જોવા માટે ને થોડી વાર અહીં ઊભા રહ્યા અને મસ્ત જો કેટલું સરસ લાગે છે.
કેટલું મસ્ત વ્યૂ લાગે છે. ચોમાસા દરમિયાન તો આના કરતાં પણ સારું લાગે.
આ જ નજારો ચોમાસા દરમિયાન કેટલો સરસ લાગતો હશે.
લીલોતરી હોય ને એટલે.
ચોમાસામાં તો ખરેખર ખૂબ સરસ લાગતું હશે આ આખો નજારો. ચાલો તો હવે આપણે નીકળીએ ડાંગ દરબારમાં જવા માટે.
હા, ચાલો. બરાબર, આમ કઈ બાજુ છે પૂછવું પડે.
સરસ મજાના જંગલવાળો રસ્તો, મજા આવતી હતી એમ. જ્યારે ચોમાસું આવતું હશે ત્યારે આ લીલોતરી કેટલી સરસ લાગતી હશે. અને આ વાંસવાળો રસ્તો તો મને ખૂબ જ ગમ્યો. અહીંયા થોડીક આગળ આવ્યા અમે લોકો આ વાંસવાળા રોડ પર, ત્યાં સપ્તશૃંગી માતાનું મંદિર દેખાઈ ગયું, તો અમે લોકો પગે લાગવા માટે ઊભા રાખી ગયા ને ત્યાં દર્શન કર્યા અમે મા સપ્તશૃંગીના અને પછી આગળ વધવા લાગ્યા. ચાલો તો મળીએ હવે આપણે ડાંગ દરબારના મેળામાં. અને અમે પહોંચી ગયા છે આહવા મેળો જોવા માટે. તાપ તો ઘણો હતો પણ પબ્લિક એ ખૂબ હતું. હોળીની ખરીદી કરવા માટે પણ લોકો ઘણા બધા આવ્યા હતા, જે ખરીદી કરતા હતા.
કહેવાય છે આ આદિવાસીઓની જૂની પરંપરા છે, વેશભૂષા ધારણ કરીને હોળી પહેલાં જે ફાગ માગવા નીકળે છે એ. હવે તો અમારા બાજુ તો આ બધું ઓછું જોવા મળે છે, પણ અહીંયા અમે ઘણા ટાઈમ પછી જોયું. આ સાઈડ મેળો લાગેલો છે, એ બાજુ એકવાર જોઈ લઈએ. તાપ ઘણો હોવાને લીધે અત્યારે પબ્લિક થોડું ઓછું છે. ઓછું તો નહીં જ કહેવાય, વધારે જ કહેવાય, કેમ કે ખાસું પબ્લિક હતું, પણ સાંજના ટાઈમે વધારે હોય. ડાંગ દરબારનો મેળો એટલે પાંચ રાજા અને નવ નાયકોના સન્માન માટે ભરાતો મેળો કહેવાય છે. અમારામાં બધા કહે કે પોતીકો મેળો એમ પણ કહે છે, કેમ કે આ મેળો adivasi culture સાથે જોડાયેલો છે. અહીંયા મેળાના પહેલા દિવસે રાજાઓનું સન્માન કરવામાં આવે છે અને બાકી સાંજના ટાઈમે અહીંયા Dangi Nitya, આદિવાસીઓના નૃત્ય અને કલાકારો ઘણા એવા આવે છે, જે તમને સાંજના ટાઈમે જોવા મળે છે. અત્યારે તાપ હોવાના લીધે ખાલી હતું. આ પાવરી કહેવામાં આવે છે આને. અહીંયા વિવિધ વસ્તુઓ હતી વાંસમાંથી બનેલી. જુઓ, આ પાવરી કેટલી મસ્ત છે, જે આદિવાસી લોકો વગાડે ને દાદા લોકો વગાડતા હોય દેવસ્થાન પર કે અમુક પ્રસંગમાં વગાડતા હોય, એ આ પાવરી છે. કેટલું સરસ બનાવેલું છે આ વાંસમાંથી. અને આ ગણપતિ બાપા વાંસના જળમાંથી બનાવેલું છે.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. બધી જ વસ્તુઓ એમ સરસ હતી અહીંયા. વાંસમાંથી બનાવેલી હતી. વાજિંતર હોય કે જુઓ અરીસા છે, કપ છે, બધું જ બહુ મસ્ત બનાવેલું હતું. વારલી પેઇન્ટિંગ કરેલી હતી એની ઉપર સરસ રીતે.
આ શું છે? ઓરિજિનલ તીર છે.
તીર કામઠા જે ઓરિજિનલ હતા.
હા કે.
અમે મેળાના છેલ્લા દિવસે આવ્યા એટલે એટલી ખાસ કંઈ મજા ના આવી, પણ તો એ પબ્લિકે હતું અને મેળો ફરવાની ખૂબ મજા આવી.